બે દી પહેલાં આપણે ભેંસનું જો શિંગડું નીકળી ગયું. આ જો અને નીકળતું હતું બહુ લોહી, તો અત્યારે રાગે આવી ગયું છે. આ શિંગડું આવડું જ હતું, પણ ગમે આ કાઢીને આવ્યું હોય અડવાઈ નથી દેતી. મૂળમાંથી ઉપલું ઉપલું નીકળી ગયું, ખાલી ઉપરનું શિંગડું નીકળી ગયું છે, વધ્યું એટલું જ તે. આ બે હરખા જ હતા, નાના મોટા થઈ ગયા શિંગડા. જો કેવા લાગે બે, ગમે આ ભરાણું હોય કે ગમે એ થયું હોય. આપણે ગોવાળને પૂછ્યું હતું બધાને, કારણ કે તે દી કોઈ ગોવાળ હતા નહીં, આપણે કોઈ સારવાનો જ ગયા, નેડાના ગોવાળ લઈ ગયા હતા આપણે ભેંસું. એ વિચાર થાય આ શિંગડું નીકળ્યું છે કેવી રીતે. આજથી 2 દી પહેલાં નીકળ્યું હતું, હવે તો કમ્પ્લીટ થઈ ગયું છે. ને લોહી એટલું નીકળતું હતું, અત્યારે તો નથી વાંધો. નાના મોટે કેવા દેખાય હાવ, થોડું થોડું લોહી જ્યાં નીકળે છે. હવે એવું લાગે છે કમ્પ્લીટ થઈ જશે, ડૉક્ટર બોક્ટર બોલાવવાની જરૂર નથી. અને આપણે ભેંસ એવું છે નહીં કે બાજવા જાય એવી શાંતિવાળા છે. જો કે એને શિંગડાય નથી ભરાય એવા, પણ ગમે એ રીતે નીકળી ગયું હોય કાંઈ સમજાતું નથી. બાકી જો ઓલકોનું શિંગડું રહ્યું એવું તો હતું, સેમ શિંગડું અહીં કે ભરાય કે એવું નહોતું. હજી થોડું થોડું દુખે ભેંસને, એના હિસાબે અડવા નથી દેતી. કાકળાઈ કળાઈ કળાઈ ક્યાં ખોઈ નહીં, કળાઈ શિંગડું ખોઈ નહીં, ગમે ત્યાં પડી ગયું હોય. બધા ગોળને આપણે પૂછી જોયું પણ કોઈને ખબર નથી કે આ ભેંસનું શિંગડું ક્યાં ખોઈ ગયું, શું થયું એમ. જો તો નાની પાડીને કેવા શિંગડા હલે, ઘોડો મંડી. બસ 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 બસ. જો શિંગડા હલે છે, અહીંકરનું હલે છે, પછી આ બાજુનું હલે. જો મેંડિયા શિંગડાવાળા મેંડિયા, તો આ શિંગડું વધારે હલે છે. આમ દેખ, આમ કર, આમ કર. આ શિંગડું ઓલા કરતાં વધારે હલે છે, બાકી આ સાઈડનું જે ઓછું હલે. મેંડિયું કહેવાય અને મેંડિયું. ગાય તો શાંતિથી આપણે ઊભી છે, પણ આ ઓળકું આપણે હીટ ઉપર આવવાનું છે, તો આપણે આ ઓળકું હીટ ઉપર આવવાનું છે. તો આજે આપણે જે આપણો બીજો જે ખૂટ્યો રહ્યો ઢેલિયો, તો આપણે એને ફેલાવાનું છે આ ઓળકું, કારણ કે આ છે આપણા મોરલાનું જ તે, એના હિસાબે આ આપણે મેંડ્યું જ કહેવાય. જો એક શિંગડું હાલ હલે છે, અડવા નથી દેતી, ખરાબ છે થોડીક, ડાબો ડોયો હે. આ શિંગડું હલે, એક સાઈડનું હલે છે, એક સાઈડનું કમ્પ્લીટ જ છે. આપણે ધોળગાને સડી ગયો આફરો, તો આફરો સડી ગયો ને પેટ થઈ ગયું ઢમઢોલ જેવું. ખાય નથી લઈ એકથી, આંખમાં ઉડા હાલ્યા જાય છે.
તકલીફ જેવું વધારે છે તો આપણે ધોળને જવું ઘરે. આપણે એકદમ પાછી વાળી હતી, એને જવું વાસડું ધવરાવા, પરંતુ ધોળગા બામરી ન શકતી ને કે તમે જોયું છે દરેક વિડીયોમાં આપણે ધોળગા જાજી બામરે ઘરે જવા, પરંતુ આજ એની હાલત થઈ જાય ખરાબ, એના લીધે ધોળગા બામરી એ ન શકતી. આપણો એવો વિચાર ઘરે એને જવું હોય તો જવા દેવી, કારણ કે ઘરે જાય એટલે અને તેલના પાણી પી દે એટલે આફરી ઉતરી જાય. આફરી બહુ સડી જાય ને ગા કહટાય હે. ધોળે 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 ઘરે જવું, ધોળે ધોળે ઘરે જવાનો વિચાર તો છે જ તે. કદાચ જો આપણે હાંકવા માહિતી હાંકવાની કોશિશ કરી વહી જાય તો વહી જાય, લગભગ તો ઝેરો મૂકી નહીં જાય, અને પછી વાસડું ઓલા આધારે હાલી જાય તો હાલી જાય. તો આપણને ઘરે એકલા કાઢી મૂકવાની કોશિશ કરવી, કારણ કે આ વળશે નહીં ક્યાંય, ખેતરમાં ક્યાંય ન વળે, અત્યારે ઘરે જાય છે સીધી, કારણ કે વિયાણી છે ને એના હિસાબે. કમ્પ્લીટ આપણે ધોળી ગાય વિયાણી 2 મહિના થઈ ગયા, પણ છતાંય હેત વાસડુમાંથી એનું ઓછું થતું નથી. ડેલી વધારે બામરતી જ હોય આખો દી વાસડું હાટે, પરંતુ આજને પેટ ફૂલ થઈ ગયું હોય, બે કોર જો બે કોર આફરો સડી ગયો હોય, તો એના હિસાબે બામરી ન શકતી અને નકરું કહટા કહટા કરે છે. તો કીધું હાકી મેલ્યું આજીને ઘરે, તો કોશિશ કરવી જો હાલે તો હાલે. ધો વહી જા, જા ઘરે તું તારે, તું તું વહી જા, હાલી જા, હાલી જા ઘરે, ચેરો મૂકી નહીં જાય એકલી એવું લાગે. વહી જાય તાર વાસણું ધવરાઈ દીજે, જો નથી જાતી, જાતી નથી. થોડું વાળું એને સંભાળી દેવું પડશે. જો હવે કદાચ એને ઘરે જવું હોય તો વહી જાય, પરંતુ પાછી આવે છે કે પછી જાય છે એની કાંઈ ગેરંટી નહીં. જો અત્યારે તો હાલી જાય છે. ખાસ કરીને આપણે ધોળગાને ઘરે કાઢવાનું એક જ કારણ છે કે આફરો વધારે સડી ગયો, એના લીધે એને વેડે છે, વિયાણી છે, એના આધારે વહી જાય ઘરે. તો કે દવા એને તેલને પાણી મિક્સ કરીને પી દે એટલે આફરો ખાયો ઘા ઉતરી જાય. પાછી આવે છે કે પછી જાય છે. અને હવે આપણે રહેશે જો આવા જ દિવસો ટાઈમ પાસ કરવાના, એ ઘરે જઈને નાખી દઈશું નહીં ને વળી સવારે લઈને વહી આવશું ટાઈમ પાસ કરવા. તો આવી રીતે ચાલુ રહેશે હવે 2-3 મહિના સુધી, પછી વળી પછી મજા આવશે. અને ગોવાળ હવે કોક જ દી ભેળા થાય છે, બાકી ગોવાળિયા ભેળા થાય છે નહીં. હવે આખા નેરડાની ગાયું ભેળી નહીં થાય, થોડી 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 બધા હવની સાર છે.
પેતરી જ રહેશે હવે, કારણ કે ખેતરું ખૂટી રહ્યા એના હિસાબે ગાયું નેહડાની ભેળ નહીં થાય. કોક આમ જાય છે તો કોક આમ જાય છે, અવળે અવળે દેશે સારવા વહી જાય છે. જો આપણે તો બપોર લઈ સારું હતું, બપોર પછી આપણે વયા છીએ અહીંયા આપણી ગાયોને તરોપડી કરાવવા. આપણે ફોન દ્વારા ઘરે જણાવી દીધું છે કે ધોળ ગાય આવે છે, તો પગી કે નહીં 20થી 25 મિનિટ પછી આપણને ફોન કરજો. તો કે વાંધો નહીં. ઘરે પહોંચવાનો રસ્તો ખાલી 25થી 30 મિનિટનો છે, એટલે 25થી 30 મિનિટમાં ગા ઘરે પહોંચી જાય છે. જો તો આપણે આમ થઈને ગાયું લઈને ભેળે ગયેલા મીક્યા અત્યારે, અને આ ગોવાળ કંઈક ભેંસું સારા અહીંયા આપણે પૂછી જઈએ, કારણ કે આપણે ધોળ ગાયથી જઈએ કે નહીં. હે રેવા કાકા, ધોળ ગા આપણે જઈ?
હા, જઈ.
હે ચાર જઈ?
હમણાં હમણાં જ જઈ.
હમણાં હમણાં જ જઈ. શું થયું તું કહીને?
આફરો સડી ગયો.
આફરો સડી ગયો એવું લાગ્યું. તો આફરો સડી ગયો એટલે જ મેં કીધું પૂછ જવું, કદાચ જઈ હોય આગળ તો.
જય જય આગળ.
તો વાંધો નહીં. એમાં એવું આ ગાને આગળ જઈને તેલના પાણી પાવાનું ફોન કર્યો જ ઘરે.
હા, જય ગા.
મેં ગા આવે ને એટલે તેલના પાણી પી દીજો.
થોડીક ગા જઈ આગળ.
હા,
અત્યારે લગભગ કેટલા હતા? બાય રોડ એટલે વટી ગયું.
બરોબર, ઘરે પગી જઈએ એમ. વાળ આપણે ગાના મળી ગયા ને ગોવાળ કે અહીંથી કે નીકળી જાય કે જય મોર, પણ કે પેટ કે બે ફૂલાઈ ગયેલા હતા. વાંધો નહીં, પેટ ફૂલાઈ ગયેલા હતા એટલે ઘરે મોકલી હતી. તો આપણે વળી ગયા કપાવાળું જે આગળ હતું જૂનું સારેલું તે ભેળાઈ ગયેલું. એમાં ગાયું કીધું ભલે ઘડીક પળતી હોય એમાં ઠાલિયા બાલિયા ને પાંદડા ને એવું ખાય. હવે બે ગોવાળ જઈશું હારે હારે ઘરે. મારે હારે આવું ને ઘરે કે ના આવું? હા, બે હારો હારે હાલ્યા જેવી ગુંડા. હા ને ગાય જે અગાઉ તો કહી દીધું તને તેલના પાણી. એના હિસાબે જો આપણે ધોળ ગાયનો આફરો હાવ ઉતરી ગયો. જો કે પેટ હાવ હતું ફૂલ તળાતું થઈ ગયું હતું, ખાવ ખાલી થઈ ગયું. હવે આખો દીની ભૂખી હતી એટલે આપણે એને નીણ ખાવા જોઈશે. જો કે ખાતી જ હતી નીણ અહીંયા, અને આફરો હજી અત્યારે ઉતર્યો છે, ખાલી થઈ ગયું પેટ. હવે બામરે કાં વાસળી હટે ઓર બામરી ન થકતી, પણ એમ બામરે એવું થઈ ગયું છે. સવારમાં બધું ફૂલ થઈ ગયું હતું, આફરો તળાતું થઈ ગયું. તો હવે મળશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ.